ને જેવી રીતે પુલ ઉતરતી હતી એવી રીતે એસએમસી નું ડમ્પર એમને બહુ ગંદી રીતે કચડી ગયેલું છે ને મારી બેન એકદમ ધીરે સ્પીડમાં હતી તો બી એને બહુ એટલે બહુ ગંદી રીતે કચડી ગયેલું હતું ને પોલીસવાળા વાળા બી એક કલાક એમ્બ્યુલન્સ આવી ગયેલી હતી તો બી એક કલાક પછી એક કલાક લગીને એમ્બ્યુલન્સ એને હાથ ભી નથી લગાવી ને પોલીસવાળા વાળા બી બહુ લેટથી થી આવ્યા અને ત્યાં ઉભેલા ટ્રાફિક કર્મચારી જ હતા

અરવિંદ રાઠોડ સુરત